ગુડ મોર્નિંગ, જય મુરલીધર બધાને. અને થઈ ગયું છે અસલ ઠંડુ ભૂર પવન વાળું હવા. આપણે માલનું કામકાજ બધું થઈ ગયું, એને ડૂસો નાખવાનો હજી બાકી છે. અને આજે છે ને ધાણી વાઢવાનું મુહૂર્ત કરવું છે, તો હું છે ને રોટલા બનાવું હું અટાણના પરમાં, એટલે પછી આપણે ખોટી ના થાય. રોટલા ઘડ લો, પછી બીજું બધું કામ કરીએ. એક રોટલો ઘડાઈ ગયો છે, એક હજી હાથમાં છે અને એક ઘડવો છે. અને આ માલને ડૂસો નાખી દઈએ. ભીં તો આપણે દવાઈ ગઈ છે, ખાણે દેવાઈ ગયું, વાહિંદાઈ થઈ ગયા, બધું કામ થઈ ગયું છે, સાહ્ય થઈ ગઈ છે, ખાલી માખણ કાઢવાનું છે. ચા પાણી પીવાઈ ગયા અને હવે સુલાનું કરી લઈને ફટાફટ, પછી મજૂર આવે એટલે ભેગા ધાણી વાઢવા વર્ગી જાય. સુફરિયા આવી ગયા. જો કે સુફરિયાને અટાણ જરૂર નથી. જો આ થાંભલેથી છે ને આ બાજુની ધાણી વઢાઈ જાય ને તે પછી આની જરૂર પડશે આપણે ડૂસો હારો હાટું. બાકી હથિયાર હજાવી લીધા હે બધાય. હવે મજૂર આવે ને એટલે વર્ગી જ જવાનું હોય. અડધી ધાણી કાપવાની છે એટલે કાપી લઈએ આપણે બધાય. હાલો, ગણપતિ બાપાનું નામ લઈને આપણે વાઢવાનું ચાલુ કરી દીધું. ધાણી બધા ધાણી વાઢવાના છે. થાંભલા ઊંધીની વાટ લેવી. અહીંયા થોડાક ફૂલ હે પડે કે કોરે હાટું થઈને તો રાખવા નથી. બાકી થાંભલા ઊંધી બધા ફૂલ ખરી ગયા, એ વાઢી જ લેવાની છે આપણે. હાલો, જો હજી વાઢવાનું કામ કામ આમનામ યથાવત ચાલુ જ છે. બાકી છે ને આટલી તો કાપી લેવાની છે, આમાં બધા એમ ફૂલ ખરી ગયા હતા એમ. બાકી જો હા, મારખી ભેને નીને ફુવાર આલે છે ગુંદરીમાં. માલ ઢોર બધા બેઠા હે, રહોડું ખુલ્લું હે તો રહોડામાં છે તાણ વાળવાનું કામકાજ ચાલુ છે. આપણે આવ્યા અહીં બનાવવા ચા, ચા બનાવી દઈ. પછી તમે શું રહોડામ કરતા હતા?
હું કઈ નહીં, જો બટાકા જોતો હતો, મોરલ છે ને.
છે, બરોબર છે. ટીવી ચાલુ લાગે ને? આમ ટ્રેક્ટર હાલે છે અને હેને ધાણી તો બપોર થાય નહીં તો વઢાઈ જાહે. હું એવી ચા બનાવવાના પૂછે ધાણી કે વઢાઈ જાહે કે રહી જાહે કે શું થાહે એમ. ધાણી વઢાઈ જાય એટલે આપણે પછી બીજું કામ આગળ લઈ. હું હજી અહીં ઘેર છું, કેમ કે મારે હે ને શાક વઘારવાનું હે. આ બધાને શાક દેવાના હે, નવ જણા હે, આઠ જણા હે, બધાને શાક દેવાનું હે. આ શાક લઈને ગયા હે અને એ બધાને ધાણી વાઢે હે. હજી આપણે સા પી લઈને પછી શાક વઘાર લઈ. અને હવે લક્ષક મારા ભાગમાં તો ક્યારે આવીએ નહીં ધાણી વાઢવાનો, કેમ કે આપણે થાંભલા સુધી જ વાઢવી છે. તો હવે એ ખુદ જ આઠ જણા હે, તો લગભગ હવે આપણા ભાગમાં નહીં આવે ક્યારે હોય, વઢાઈ જાય પછી આપણે ડુસાન કામકાજ લેવાનું હોય. હાલો, પેલા ચા પી લઈ.
હવે એક એક ક્યારો આવીએ ભાગમાં. આપણે શાક બનાવવાનું હતું ને મજૂર હાટો, એ બનાવી લીધું અને કામકાજ હજી એમને એમ ચાલુ છે. હવે આ સેલા ક્યારા છે, પછીની બધી કાશી છે એટલે આપણે વાઢવાની થતી નથી. અઘણી આ વાઢવાની થતી હતી એ બધી વઢાઈ ગઈ છે. જે વાઢવી હતી આપણે પાણીની ડોલ ભરી આવે, જો ઉથમી પડી એટલે હવે નહીં બધા હજી વાઢે ત્યારે આપણે ફટાફટ પાણીની ડોલ ભરી આવી. આજે એટલે મોબાઈલ લઈને બેઠા બધા માણસ, બધા કામ કરે છે, હું ઘરનું કામ કરું અને એ મોબાઈલ બેઠા બેઠા જોવે. જો અહીંથી આમને બધા હજી ફૂલણા એમની હે એટલે એ કંઈ વાઢવી નથી, એ તો હજી બહુ વાર લાગશે વાઢવામાં, દાણો કઠણ થઈ જાય પછી આપણે વાઢશું. બાકી આજે બધી કમ્પ્લીટ હતી, અંદર ધાણાદાર થઈ ગઈ છે, મેં એ કાઢીને જોઈ લીધું હે, એટલી વાઢ લીધી ને આ બધી બાકી રાખી હે. લોકો વયા જાય છે બધા, કેમ કે ધાણી વઢાઈ ગઈ છે, હથિયાર આવી ગયા ઘરે, વાઢવા નથી બધી વઢાઈ ગઈ છે. જો આ બધા ડૂસો ચડાવે છે. જો એટલી ધાણી વાઢવા નથી, બધી ધાણી વઢાઈ ગઈ છે, બાકી બધી કાસી કાસી રાખી દીધી, આકી બાકી બધી બધી વઢાઈ ગઈ છે. અને આ બધા ડૂસો હારે છે. ડૂસાનો ઢગલો અટાણે તો એટલો સડાવી દીધો છે, હવે બીજો હારવાનો છે. જો હવે સામે ઢગલો પડ્યો ઈ, અને એક બીજો આમથી છે, એ હવે કાલ હારશું. આજ તો ઈ કે અમે ટિફિન નથી લઈ આવ્યા, તો શાક તો કરી દીધું તું, મોરી દીધું તું એટલે કરી નાખ્યું તું. હવે અમે બપોરા કરી લઈ અને એ હે ને બપોર પછી જાય તો આ હે ને પાઇપું લઈ આવે આડા ટૂંકમાં ટોલીના, અને પછી હે ને આખો ઝાકડો ભરાઈ જાય ને ભાર્યું જોતી હોય ભાર્યું ઈ, પછી જે મેળ આવે એમ જો આડા ચડી જાય તો આખો ઝાકડો જ ભરવો છે, મેળ આવી જાય તો એવું બધું હે. બાકી જે કાપવા નથી ધાણી બધી કપાઈ ગઈ છે અને ડૂસો ઘણો સડી ગયો. હવે આપણે હે ને બપોરા કરી લઈ, માલને નખાઈ ગયું હે, હવે આપણે નાખવાનું છે પેટમાં. હાલો પાંચ વાગી ગયા અને હવે આપણે માલ પાવા હે. બેઠા હોય ઊભા થાય જેલે વલ્યું બે, આને કોક મારો મારો બગડીને ધૂળ થઈ ગયું હાવ. હાલો હવે આપણે બધાને આ બધાને પાઈ અને ઓલી બાજુ જવા દઈ કે નથી પીવું આજ તમારે, કેમ બેઠા હજી આજ તમે? હાલો હવે આપણે બધાને પાણી પાઈ દઈ. હાલો તો આપણે હેન જો વાહિંદા કરી નાખ્યા, ગમાયણું ચોખ્ખું કરી નાખ્યું, ધૂળનો દાબો થઈ ગયો તો એ કાઢી નાખ્યો. હમણાં એક દી કાઢ્યો તો આપણે જ પાછો કાઢી નાખ્યો. હવે આપણે આ શિયાર દાંતેડા દઈ આવી. ધાણી વાઢવાની હતી એટલી વઢાઈ ગઈ છે, તો હવે ઓલી વાઢવામાં બહુ વાર લાગશે કદાચ, એને જીના લઈ આવ્યા હું એને દાંતેડા જોતા હોય તો આપણે પેલા દાંતેડા દઈ આવી, પછી ભીં દઉં ને એવું કામ કર્યું. અને જો ડૂસો સડાવ્યો તો હવે આને માથે બીજો બધો લીધો ને ડૂસો માથે નાખી દેવો હવે, એવું બધું છે. હાલો તો આપણે માલ ઢોરનું કામકાજ બધું થઈ ગયું ને જો મેં આગળ મકાઈ નાખવા લાગી, બે જણા બે બે ને નાખી, થઈ ગયું કમ્પ્લીટ. અને વળી વાહે હતા મકાઈ નાખવામાંથી કે પોદરો ઢેળી દઉં. અને હવે દી અથમી ગયો છે, અસલ મસ્ત જો વાતાવરણ થઈ ગયું હાવ.
અને આ બધા મહિના જારોટવા. હું ખાવ ખાવ બાપા ખાવ. અને આપણે આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ. જો મારા વિડીયો જોવા તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.